હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કચ્છી દાબેલી, જેને બનાવવી બહુ જ ઇઝી છે. બહાર કરતાં વધુ ટેસ્ટી દાબેલી તમે ઘરે જ બનાવી શકો છો. તેની સાથે આપણે આ બે પ્રકારની ચટણી પણ બનાવીશું, આંબલીની અને લસણ મરચાંની. લારી પર મળે એવી ચટણી ફક્ત 10 જ મિનિટમાં આપણે બનાવીશું. ચટણી બરોબર ન હોય તો જમવાની પણ મજા નથી આવતી. તો આપણે આ બનાવીશું ચટણી. ખૂબ જ ટેસ્ટી આ દાબેલી, તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ જ મજા આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે તીખી ચટણી બનાવી. મિક્સરની જારમાં આપણે લસણની કળીઓ નાખી છે. પછી એની અંદર કાશ્મીરી મરચું નાખ્યું અને સિંગદાણા નાખ્યા છે અને હવે થોડું મીઠું નાખ્યું છે. અને પછી એની અંદર આપણે થોડો સારો ટેસ્ટ આવે એના માટે લેમન જ્યુસ નાખ્યું છે અને થોડું પાણી રેડવાનું અને ચટણીને ક્રશ કરી લેવાની. જુઓ, સરસ મજાની ચટણી રેડી થઈ ગઈ છે આપણી. અને જાડી પાતળી તમે તમારી રીતે રાખી શકો છો. હવે આપણે આંબલીની ચટણી બનાવીશું. તો આંબલીનું પાણી લીધું છે. પછી એને હવે અંદર થોડો ગોળ નાખીશું. ગોળ નાખીને પછી એની અંદર થોડું ધાણા જીરું નાખીશું, 1 ચમચી જેટલું. અને પછી એની અંદર આપણે થોડું કાશ્મીરી મરચું નાખીશું અને થોડું લાલ મરચું પણ નાખી દઈશું સાથે સાથે, અને મીઠું પણ નાખી દીધું મેં. પછી એને મિક્સ કરી દઈશું અને પાણી પણ તમારે અંદર થોડું રેડી દેવાનું, જેથી પાતળી થઈ જાય. અને આપણે હવે એને ગેસ ઉપર મૂકી દઈશું. તો ગેસ ચાલુ કરી દીધો છે અને થોડી એને ઉકાળીશું એટલે થોડી જાડી થઈ જશે અને બહુ જ મસ્ત ટેસ્ટી ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તો જુઓ કેટલી મસ્ત જાડી લાગે છે. તો હવે આપણે ગરમ છે તો બીજા વાસણમાં કાઢી દઈશું તો ઠંડી થઈ જાય. આપણે કાઢી દીધી છે ચટણીને. હવે આપણે મસાલાવાળી સિંગ બનાવીશું. તો મેં એક પેનમાં સિંગદાણા નાખ્યા છે અને એ સિંગદાણાને હું હવે શેકી નાખીશ, જ્યાં સુધી એના ફૂતળા થોડા ખુલ્લા ના થઈ જાય ત્યાં સુધી. મેં ખૂબ શેકી દીધી છે. જો હવે મેં બીજા વાસણમાં કાઢી દીધી છે, ઠંડી થઈ જાય એના માટે. તો જુઓ, હવે હું એ ઠંડી થઈ ગઈ છે તો હવે હું ફોતરા નીકાળી દઈશ. ફોતરા કાઢી દીધા છે. હવે હું એની અંદર થોડું તેલ નાખીશ અને પછી એની અંદર થોડું મીઠું નાખીશ અને હવે મરચું નાખીશ. પછી એ બધાને અને થોડી પિંચ હળદર નાખવાની, વધારે નહીં. અને હવે હું છે ને એ બધાને મિક્સ કરી નાખીશ. હવે આપણે દાબેલીનો મસાલો બનાવીશું. તો મેં પેનમાં થોડું તેલ લીધું છે, થોડું વધારે લેવાનું કારણ કે મારી જોડે મસાલો છે એ દાબેલીનો ડ્રાય છે, એટલે તેલ થોડું 1 ચમચી વધારે લીધું છે. તમારી જોડે તેલવાળો મસાલો હોય તો તમે લોકો 1 ચમચી તેલ ઓછું નાખી શકો છો. તો જુઓ, મેં આવી રીતે થોડું શેકી નાખીશ 5 મિનિટ જેવું. અને જો હવે પાણી રેડી દીધું અને આવી રીતે સરસ મિક્સ કરી લેવાનું આને. પછી એની અંદર કાશ્મીરી મરચું નાખી દેવાનું. મરચું નંખાઈ જાય એટલે પછી મિક્સ કરી લેવાનું. જુઓ, અને હવે આંબલીની ચટણી છે ને આપણે બનાવી હતી, એ હું 2 ચમચી એની અંદર એડ કરીશ, જેથી ટેસ્ટ બહુ મસ્ત આવે. અને હવે હું એને અંદર બટાકાનો જે માવો હતો એ 5-6 વ્યક્તિ માટેનો, તો હું એ બટાકાનો માવો નાખી દીધું છે. પછી આપણે એને બધું મિક્સ કરીશું કે જેથી મોટા બટાકા ના રહી જાય. જરૂર પડે તો મેશરનો પણ યુઝ કરી શકો છો. દાબેલીનો મસાલો રેડી થઈ ગયો છે. હવે હું ફોઇલની અંદર મસાલો બધો સ્પ્રે કરી નાખીશ. હવે એની અંદર શિંગદાણા નાખ્યા છે અને હવે હું એની ઉપર થોડી દાડમ નાખીશ. આવી રીતે સ્પ્રે કરી દેવાનું બધું. અને પછી તમે એની ઉપર કોકોનટની છીણ પણ નાખી શકો છો, જો તમને ભાવતી હોય તો. મેં ધાણા પણ નાખી દીધા છે. અને હવે બધું જ હું જો આનાથી મેં બધું સ્પ્રે કરી નાખ્યું છે, દબાઈ દીધું છે એનાથી. તો હવે હું દાબેલી બનાવવાનું રેડી કરીશ. તો જુઓ, મેં પાઉં લીધું છે. આ પાઉં મેં ઘરે જ બનાવે છે, જેની રેસીપી હું પછી તમને આપીશ. તો પાઉંને આવી રીતે વચ્ચેથી કાપી નાખવાનું, આવી રીતે જુઓ. અને પછી એક બાજુ લસણની ચટણી લગાવવાની છે અને બીજી બાજુ ગળી ચટણી લગાવી દેવાની. મારા છોકરાઓ માટે બનાવું છું એટલે બહુ થોડી સિમ્પલ બનાવું છું. હવે હું મસાલો ભરીશ. બહુ વધારે પડતો મસાલો નથી ભરવાનો કે બધું બહાર નીકળી જાય, પણ જો મેં આવી રીતે ભર્યું છે. ઓનિયન પણ તમે અંદર નાખી શકો છો, દાડમ પણ તમારે જો વધારે નાખવી હોય તો તમે નાખી શકો છો, પણ ઓલરેડી મેં બધું મસાલામાં નાખી દીધું છે. અને હું હવે સેવો લગાવી દઈશ. સેવો તમે પાછળથી પણ લગાવી શકો છો, પણ મેં પહેલાં લગાવી છે. જુઓ, આવી રીતે સેવો લગાવી દીધી છે મેં. મેં ફ્રેશ પાઉં બનાવ્યા છે, હું તમને રેસીપી પછી આપીશ. અને પછી મેં શું કર્યું છે, એક પેનમાં બટર લગાવ્યું છે, તમે તેલ પણ યુઝ કરી શકો છો. અને મેં થોડી બસ આ આવી રીતે શેકી નાખી છે. હા, થોડી ક્રિસ્પી કરવાની, કારણ કે જો ક્રિસ્પી હશે તો જ તમને દાબેલી ખાવાની વધારે મજા આવશે. તમે જરૂરથી આ રીતે ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગતી હોય છે. સેવો તમે પાછળથી પણ લગાવી શકો છો, પણ હું પહેલાં સમટાઈમ લગાવું છું અને સમટાઈમ પાછળથી લગાવું છું. તે જોવામાં અને ખાવામાં બહુ જ મસ્ત ટેસ્ટી લાગતી હોય છે.
તો ખૂબ જ સરળ રીતે અને એકદમ ટેસ્ટી દાબેલી, જે બહાર કરતાં પણ વધુ ટેસ્ટી બને છે અને ખાવામાં પણ બહુ જ મજા આવે છે. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આપણી દાબેલી રેડી છે. તમે પણ એક વખત આવી રીતે બનાવજો, જે બહુ જ મસ્ત લાગે છે. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય, જય શ્રી કૃષ્ણ.